નમસ્કાર. કલ્પના કરો એક એવી જગ્યાની જ્યાં જ્ઞાનનો સૂર્ય ક્યારે આથમતો જ નથી, જ્યાં સત્યનો માર્ગ હંમેશા ખુલ્લો રહે છે. ચાલો, આજે આપણે જૈન બ્રહ્માંડ વિજ્ઞાનના આવા જ એક અનોખા પ્રદેશ મહાવિદેહ ક્ષેત્રની ભૌગોલિક સફર પર નીકળીએ. તો આપણી આ સફરનો સૌથી મોટો સવાલ એ છે કે શું આજના સમયમાં અત્યારે પૃથ્વી પર એવી કોઈ જગ્યા છે જ્યાં તીર્થંકરો જીવંત હોય અને ઉપદેશ આપી રહ્યો હોય? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે મહાવિદેહના નકશાને બરાબર સમજવો પડશે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ જોઈએ કે આ મહાવિદેહ ક્ષેત્ર આખરે છે ક્યાં? બ્રહ્માંડના નકશા પર એનું સ્થાન કયું છે? આમ સમજો કે જંબુદ્વીપ એક વિશાળ ગોળાકાર થાળી જેવું છે. એની બરાબર વચ્ચે નિષધ અને નીલવંત નામના બે મોટા પર્વતોની વચ્ચે મહાવિદેહ ક્ષેત્ર આવેલું છે અને આ બધાની બરાબર મધ્યમાં એ છે ભવ્ય મેરુ પર્વત, જાણે કે આખા બ્રહ્માંડની ધરી. હવે આ ક્ષેત્રને જે આકાર આપે છે એ પર્વતો પર ધ્યાન આપીએ. પણ એક વાત યાદ રાખજો, આ કોઈ સાધારણ પર્વતમાળાઓ નથી, એમની રચના બહુ જ ખાસ છે. અહીંની સૌથી રસપ્રદ બાબત છે ગજદંત પર્વતો. એમના નામ પ્રમાણે જ હાથીના દાંત જેવા વળાંકવાળા. દક્ષિણમાં જે નિષધ પર્વત છે એમાંથી વિદ્યુતપ્રભ અને સોમનસ પર્વતો નીકળે છે અને એની વચ્ચે દેવકુરુ નામનો એકદમ સુખમય પ્રદેશ આવેલો છે. એવી જ રીતે ઉત્તરમાં નીલવંત પર્વતમાંથી ગંધમાદન અને માલ્યવંત પર્વતો નીકળે છે, જે ઉત્તર કુરુ નામના પ્રદેશને ઘેરે છે. આ બંને ક્ષેત્રો એટલા પવિત્ર મનાય છે કે ત્યાં યુગલિકો રહે છે, એટલે કે સંપૂર્ણ સુખી માનવ યુગલો, જેઓ કલ્પવૃક્ષ પર નિર્ભર રહીને એકદમ શાંતિથી જીવન જીવે છે.
પર્વતોની જેમ જ અહીંની બે મોટી નદીઓ પણ બહુ જ મહત્વની છે. આ ખાલી પાણીના વહેણ નથી, પણ કુદરતી સરહદો છે જે આખા મહાવિદેહ ક્ષેત્રને એકદમ ચોક્કસ ભૌગોલિક રચના આપે છે.
જુઓ, આ રચના કેટલી વ્યવસ્થિત છે! ઉત્તરમાંથી જે સીતા નદી નીકળે છે એ પૂર્વ મહાવિદેહને બે ભાગમાં વહેંચી દે છે અને દક્ષિણમાંથી જે સીતોદા નદી આવે છે એ પશ્ચિમ મહાવિદેહના બે ભાગ કરી નાખે છે. આ બંને નદીઓ છેલ્લે લવણ સમુદ્રમાં મળી જાય છે અને બસ આ રીતે મહાવિદેહ ક્ષેત્ર કુદરતી રીતે જ ચાર મોટા ભાગમાં વહેંચાઈ જાય છે. ઓકે, તો હવે આપણી પાસે ચાર મુખ્ય વિભાગોનો એક નકશો તૈયાર છે. પણ ખરી મજા તો હવે છે. ચાલો, આમાંથી કોઈ પણ એક વિભાગની અંદર ઝૂમ કરીને જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે અહીં એક સરસ મજાની અને વારંવાર પુનરાવર્તિત થતી પેટર્ન છુપાયેલી છે.
તો આ પેટર્ન છે શું? એ એકદમ સરળ અને તાર્કિક છે. દરેક વિભાગમાં તમને આ જ ક્રમ જોવા મળશે. પહેલા એક વિજય, એટલે કે રહેવા લાયક પ્રદેશ, પછી એક પર્વત, ફરી એક વિજય અને પછી એક નદી. આ જ ક્રમ આગળ ચાલ્યા કરે છે. આ ગણતરી પ્રમાણે દરેક વિભાગમાં કુલ આઠ વિજય, ચાર પર્વત અને ત્રણ નદીઓ આવેલી છે. તો હવે ગણિત બહુ જ સહેલું છે, નહીં? ચાર વિભાગ છે અને દરેક વિભાગમાં આઠ વિજય, એટલે કે ચાર ગુણ્યા આઠ, બત્રીસ. આખા મહાવિદેહ ક્ષેત્રમાં કુલ બત્રીસ વિજયભૂમિઓ આવેલી છે. કેટલી વિશાલ અને સુવ્યવસ્થિત રચના છે! ચાલો, તો હવે જ્યારે આપણે મહાવિદેહનો આખો નકશો બરાબર સમજી લીધો છે, ત્યારે આપણા મૂળ સવાલ પર પાછા આવીએ. આ બત્રીસે બત્રીસ વિજયભૂમિઓમાંથી કઈ એવી જગ્યાઓ છે જ્યાં આજે પણ તીર્થંકરો જીવંત છે અને ધર્મનો ઉપદેશ આપી રહ્યા છે? અને જવાબ આપણી સામે જ છે. શાસ્ત્રો કહે છે કે આ બત્રીસ વિજયોમાંથી ચાર વિજયોમાં આજે પણ તીર્થંકરો વિચરણ કરી રહ્યા છે. આઠમી પુષ્કલાવતી વિજયમાં શ્રી સીમંધર સ્વામી, નવમી વત્સ વિજયમાં શ્રી બાહુસ્વામી, ચોવીસમી નલિનાવતી વિજયમાં શ્રી સુબાહુસ્વામી અને પચ્ચીસમી વપ્ર વિજયમાં શ્રી યુગમંધર સ્વામી. તો આજે મહાવિદેહ ક્ષેત્રમાં ચાર તીર્થંકરો છે, પણ શું હંમેશાથી આવું જ રહ્યું છે? ચાલો, સમયમાં થોડા પાછળ જઈએ અને જોઈએ કે ભૂતકાળમાં આ દૃશ્ય કેવું હતું. આ તફાવત ખરેખર વિચારવા જેવો છે. આજે મહાવિદેહમાં ચાર તીર્થંકરો છે, પરંતુ આપણા ભરત ક્ષેત્રમાં જ્યારે બીજા તીર્થંકર શ્રી અજિતનાથ સ્વામી હતા, ત્યારે મહાવિદેહની દરેક, હા, દરેકે દરેક બત્રીસ વિજયભૂમિ પર એક એક તીર્થંકર બિરાજમાન હતા. પણ વાત અહીં પૂરી નથી થતી. આ ચિત્રને હજી મોટું કરીએ. જંબુદ્વીપની જેમ જ બ્રહ્માંડમાં બીજા ચાર મહાવિદેહ ક્ષેત્રો પણ છે અને અજીતનાથ ભગવાનના સમયમાં આ પાંચેય મહાવિદેહ ક્ષેત્રોમાં મળીને કુલ એકસો સાઠ તીર્થંકરો એક સાથે વિચરી રહ્યા હતા. જરા વિચારો તો ખરા, એ સમય કેટલો આધ્યાત્મિક અને ભવ્ય હશે? તો આ હતી મહાવિદેહ ક્ષેત્રની અદ્ભુત ભૂગોળની એક ઝલક. આ બધું જ જાણ્યા પછી એક ઊંડો સવાલ મનમાં થાય છે. એવી દુનિયાની રચના પાછળ શું હેતુ હોઈ શકે, જ્યાં કોઈક જગ્યાએ મોક્ષનો દરવાજો હંમેશા કાયમ માટે ખુલ્લો લેતો હોય? આ વિચાર સાથે જ આપણે આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ.